સ્વભાવ-સ્વચ્છતા સંસ્કાર-સ્વચ્છતાના ધ્યેય સાથે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની પ્રેરણાથી તેમના જન્મદિવસથી તારીખ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી દેશવ્યાપી સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ થયો છે. કામરેજ વિસ્તારમાં આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત જનભાગીદારીથી સ્વચ્છતા સફાઈનું જન આંદોલન શરૂ કરવાનું રાજ્યમંત્રી શ્રી પ્રફુલ્લભાઈ પાનશેરીયાએ આહવાન કર્યું. આદરણીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કાર્યરત ભારત સરકારશ્રી દ્વારા બે ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતીની શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીને આહવાન કરવામાં આવેલ છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે. જેના ભાગરૂપે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ પખવાડિયાની કામગીરી શરૂ કરવામાં આવી. જેમાં સ્વચ્છતા હી સેવા અન્વયે કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યમંત્રી શ્રી પ્રફુલ્લભાઈ પાનશેરીયાએ તેમના કામરેજ વિધાનસભા ક્ષેત્રની વોર્ડ નંબર ત્રણ, લસકાણા ખાતે સફાઈ અભિયાન અંતર્ગત શ્રમદાન કર્યું. આ વેળાએ રાજ્યમંત્રીશ્રીએ સુરતને સ્વચ્છતા અભિયાનમાં નંબર એક બનાવનાર સૌ સ્વચ્છતા કર્મીઓનું સન્માન પણ કર્યું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના દિશા દર્શનમાં ગુજરાતમાં આ સ્વચ્છતા અભિયાન સત્તર સપ્ટેમ્બરથી શરૂ કરીને એકત્રીસમી ઓક્ટોબર એટલે કે સરદાર પટેલ જન્મજયંતિ સુધી યોજાવાનું છે, જે સમગ્ર રાજ્યમાં એક જન આંદોલનનું સ્વરૂપ લીધું છે. આવો આપણે સૌ સ્વચ્છતાનો આપણો સ્વભાવ બનાવીએ, સ્વચ્છ સ્વસ્થ ગુજરાતનું નિર્માણ કરીએ.